શું તમને પણ લાગે છે કે અમીર લોકો હંમેશા મોટા ઘરોમાં રહે છે, મોંઘી ગાડીઓ ચલાવે છે અને હંમેશા વૈભવી જીવનશૈલીનો આનંદ માણે છે? શું તમને પણ લાગે છે કે સંપત્તિ એટલે દેખાડો અને ભપકાદાર જીવન? તો આજનો આ વિડિયો તમારી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી શકે છે, કારણ કે આજે આપણે એક એવા પુસ્તક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આ ભ્રમને તોડે છે, the millionaire next door. જરા કલ્પના કરો, તમારો પાડોશી જે ન તો મોંઘી ઘડિયાળ પહેરે છે, ન કોઈ વૈભવી કારમાં અવરજવર કરે છે, અને કદાચ એ જ કપડાં ઘણી વાર પહેરે છે, તે જ ખરેખર કરોડપતિ હોઈ શકે છે. છે ને ચોંકાવનારી વાત? પરંતુ આ જ વાસ્તવિકતા છે અને આ જ વાસ્તવિકતાને આ પુસ્તકમાં ખૂબ ઊંડાણપૂર્વક અને સંશોધન સાથે સમજાવવામાં આવી છે. થોમસ જે સ્ટેનલી અને વિલિયમ ડી ડેન્કોએ આ પુસ્તકમાં અમેરિકાના સાચા અમીરોનો અભ્યાસ કરીને જે તથ્યો બહાર પાડ્યા છે, તે તમને ચોંકાવી દેશે. આ પુસ્તકની સૌથી મોટી તાકાત તેનો દ્રષ્ટિકોણ છે. તે આપણને બતાવે છે કે સંપત્તિ દેખાડામાં નહીં, આદતોમાં હોય છે. શિસ્ત, સખત મહેનત, બચત અને સાચી નાણાકીય યોજના, આ ચાર શબ્દો કોઈપણ વ્યક્તિને કરોડપતિ બનાવી શકે છે, ભલે તેનો પગાર નાનો હોય કે મોટો. અને સૌથી ખાસ વાત એ છે કે આ પુસ્તકમાં દરેક તે વ્યક્તિ માટે સંદેશ છે જે પોતાના જીવનમાં નાણાકીય સ્વતંત્રતા ઈચ્છે છે, ભલે તે આજે કોઈ નાના શહેરમાં રહેતો હોય, મધ્યમ વર્ગના પરિવારમાંથી હોય અથવા ફક્ત એક વિદ્યાર્થી હોય. હવે જરા પોતાના દિલ પર હાથ રાખીને વિચારો, શું તમે પણ તે રેસમાં દોડી રહ્યા છો જ્યાં લોકો ફક્ત દેખાડા માટે ખર્ચ કરે છે? એમી પર મોંઘી ગાડી, ક્રેડિટ કાર્ડથી શોપિંગ, દર વીકેન્ડ પાર્ટી, પણ બચત શૂન્ય? જો હા, તો આજનો આ વિડિયો તમારા માટે એક અરીસો છે. આ વિડિયો ફક્ત એક સારાંશ નથી, આ એક વેકઅપ કોલ છે, એક રિમાઇન્ડર છે કે સાચી અમીરી તે નથી જે બીજાને દેખાય છે. સાચી અમીરી તે હોય છે જે તમારી નાણાકીય સુરક્ષા અને માનસિક શાંતિ આપે છે. અમે આ વિડિયોમાં ફક્ત પ્રકરણવાર વાતો નથી કરી, પરંતુ અમે પ્રયાસ કર્યો છે કે દરેક ભાવના, દરેક સમજને તમારા દિલ સુધી પહોંચાડીએ. અમે તમને તે વાસ્તવિક જીવનના ઉદાહરણો સાથે જોડીશું જે તમે તમારી આસપાસ ચોક્કસ જોયા હશે, પરંતુ કદાચ ક્યારેય ધ્યાન નથી આપ્યું. અને આ જ આ પુસ્તકની સૌથી મોટી તાકાત છે, તે તમને તમારા પોતાના જીવનનું સત્ય બતાવે છે. તો જો તમે પણ તમારા ભવિષ્યને લઈને ગંભીર છો, જો તમે ઈચ્છો છો કે તમારી મહેનતનો પૈસો ફક્ત ખર્ચ ન થાય પણ સંપત્તિમાં રૂપાંતરિત થાય, તો આ વિડિયો તમારા માટે એક ગાઈડ બની શકે છે. ભલે તમે નોકરી કરતા હો, વ્યવસાયમાં હો કે એક વિદ્યાર્થી હો, આ કન્સેપ્ટ્સ તમારી નાણાકીય વિચારસરણીને નેક્સ્ટ લેવલ પર લઈ જઈ શકે છે. તો ચાલો આજે એકસાથે આ મિથકને તોડીએ કે અમીરી ફક્ત દેખાડાનું નામ છે. ચાલો તે સાચી મિલિયોનેર માઇન્ડસેટને સમજીએ જે તમારા પાડોશીમાં હોઈ શકે છે અને તમારામાં પણ. વિડિયોને અંત સુધી જોજો. પ્રકરણ એક, તમારા પાડોશી કરોડપતિને મળો. વિચારો, તમે સવારે ઉઠો છો, બારીમાંથી બહાર જુઓ છો અને તમારા પાડોશીને જુઓ છો. એક સાદો માણસ જૂની કારમાં ઓફિસ જાય છે. ન ક્યારેય તેને કોઈ મોટી પાર્ટીમાં જોવામાં આવ્યો, ન કોઈ વૈભવી બ્રાન્ડની દુકાનમાંથી આવતા જોયો. તેના કપડાં સામાન્ય છે, ઘર પણ દેખાવમાં કંઈ ખાસ નથી. પણ શું તમને ખબર છે કે તે માણસ કરોડપતિ છે? હા, એક સાચો મિલિયોનેર. પણ એવો મિલિયોનેર જે દેખાડો નથી કરતો, જે મીડિયામાં નથી ચમકતો અને જેની અમીરી તેની સાદગીમાં છુપાયેલી છે.
The millionaire next ડોરની શરૂઆત આ જ આશ્ચર્યજનક સત્યથી થાય છે. આપણામાંથી મોટાભાગના લોકો અમીરીને હંમેશા એક ખાસ છબીમાં જોવાનું પસંદ કરે છે: મોટી ગાડીઓમાં ફરતા લોકો, વૈભવી ઘરો, બ્રાન્ડેડ પોશાક અને હંમેશા સોશિયલ મીડિયા પર દેખાડો. પરંતુ જ્યારે થોમસ જે. સ્ટેનલી અને વિલિયમ ડી. ડેન્કોએ સાચા કરોડપતિઓનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, ત્યારે એક એવી સચ્ચાઈ સામે આવી જે આપણી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખે છે. આ પુસ્તક આપણને તે વાસ્તવિક દુનિયામાં લઈ જાય છે જ્યાં અમીરી ભપકાદાર જીવનશૈલીથી નહીં પણ નાણાકીય શિસ્તથી આવે છે. જે લોકો શાંતિથી પોતાની સંપત્તિ બનાવે છે, તે જ સાચા શ્રીમંત હોય છે. તેઓ પોતાની કમાણીનો મોટો હિસ્સો રોકાણ કરે છે, બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહે છે અને દેખાડાથી કોસો દૂર હોય છે. આવા લોકો પોતાના પૈસાને પોતાના નિયંત્રણમાં રાખે છે, ન કે પૈસા તેમને નિયંત્રિત કરે છે. એક વાર્તા યાદ આવે છે. એક બિઝનેસ ઓનર જે એક જૂનો પિકઅપ ટ્રક ચલાવતો હતો. તેના કપડાં સામાન્ય હતા, પણ બેંક ખાતામાં કરોડોની બચત હતી. ત્યાં જ એક ડોક્ટર જેની આવક તો ખૂબ હતી, પણ દર મહિનાની આવકનો મોટાભાગનો હિસ્સો ખર્ચાઓમાં જતો રહેતો. ઘર મોંઘું, ગાડી વૈભવી, પાર્ટીઓમાં દેખાવું જરૂરી, પણ બચત લગભગ શૂન્ય. આ જ વિરોધાભાસ આ પુસ્તકનો આત્મા છે. કલ્પના કરો તે વ્યક્તિની જે દરરોજ પોતાના બજેટ પર નિયંત્રણ રાખે છે, પોતાના બાળકોને પૈસાનું મૂલ્ય શીખવે છે અને દરેક નિર્ણય વિચારીને લે છે. તે જ શાંતિથી કરોડપતિ બની જાય છે. કારણ કે અમીરી ફક્ત કમાણીથી નથી આવતી, અમીરી આવે છે વિચારસરણીથી, આદતોથી અને સુસંગતતાથી. આ પહેલા અધ્યાયનો સૌથી શક્તિશાળી સંદેશ એ જ છે: Don't judge wealth by appearance, એટલે કે જે દેખાય છે તે જ સાચો અમીર હોય તે જરૂરી નથી. અવારનવાર જે લોકો સાદા દેખાય છે તે જ સૌથી શિસ્તબદ્ધ અને નાણાકીય રીતે સ્વતંત્ર હોય છે. જ્યારે તમે આ સત્યને સમજી જાવ છો, ત્યારે તમે પોતાને આ સવાલ પૂછવા માંડો છો, શું હું પણ તેવો બની શકું છું? અને જવાબ છે, હા. કરોડપતિ માઇન્ડસેટ કોઈ જાદુ નથી, આ તો એક શીખવા યોગ્ય વિચારસરણી છે. જે લોકો સાદગીમાં વિશ્વાસ રાખે છે, જે દેખાડા કરતાં મૂલ્યને વધુ મહત્વ આપે છે, તે જ લોકો નાણાકીય સ્વતંત્રતા પ્રાપ્ત કરી શકે છે. આ પુસ્તક તમને ફક્ત અમીરીનું સ્વપ્ન બતાવવા નથી આવ્યું, આ તમને અરીસો બતાવવા આવ્યું છે, તે વિચારસરણીને બદલવા આવ્યું છે જે અત્યાર સુધી ફક્ત ગ્લેમરમાં જ અમીરી શોધી રહી હતી. અને જ્યારે તમે સમજી જાવ છો કે તમારો પાડોશી શાંતિથી કરોડપતિ બની ગયો છે, ત્યારે તમે અનુભવો છો, Wealth is not about luxury, it's about lifestyle discipline. હવે જરા તમારી આસપાસ નજર કરો. કદાચ તમારો પાડોશી પણ મિલિયોનેર હોય, બસ તેણે ક્યારેય તમને કહ્યું નથી. અને હવે વિચારો, શું તમે આગામી મિલિયોનેર નેક્સ્ટ ડોર બનવા માંગો છો?
પ્રકરણ બે, કરોડપતિ બનવાની પહેલી અને સૌથી મજબૂત આદત.
શું તમે ક્યારેય વિચાર્યું છે કે સાચી અમીરીનો ચહેરો કેવો હોય છે? શું તે જે વૈભવી કારોમાં ફરે છે, બ્રાન્ડેડ કપડાં પહેરે છે, કે તે જે દેખાડામાં પોતાની જિંદગીની બધી કમાણી હોમી દે છે? નહીં, સાચા અમીર તે હોય છે જે સમજદારીથી જીવે છે, જે દરેક રૂપિયાની કિંમત જાણે છે, જે દેખાડામાં નહીં પણ ભવિષ્યની સુરક્ષામાં વિશ્વાસ રાખે છે.
એકવાર એક શ્રીમંત ઉદ્યોગપતિને પૂછવામાં આવ્યું, તમે કરોડપતિ છો, છતાં તમારા જૂતા આટલા જૂના કેમ છે? તે વ્યક્તિએ હસીને જવાબ આપ્યો, કારણ કે તે હજી પણ ચાલી રહ્યા છે અને મારા પૈસાને બિનજરૂરી રીતે ચલાવવાની કોઈ જરૂર નથી. આ જ વિચારસરણી છે તે સાચા કરોડપતિઓની જેના વિશે the millionaire next door વાત કરે છે. દરેક વ્યક્તિ અમીર બનવા માંગે છે, પરંતુ અમીરી ફક્ત કમાણીથી નથી આવતી, સાચી અમીરી આવે છે ખર્ચ કરવાની સમજથી. જે લોકો આવક વધતા જ જીવનશૈલી બદલી નાખે છે, મોટા ઘર, મોંઘી ગાડી, બ્રાન્ડેડ વસ્તુઓ, તે અવારનવાર દેખાડાના બોજ હેઠળ દબાઈ જાય છે. પરંતુ જે લોકો પોતાને નિયંત્રિત કરવાનું જાણે છે, તે જ સંપત્તિનું નિર્માણ કરે છે. કલ્પના કરો એક સામાન્ય મધ્યમ વર્ગના માણસની જે દર મહિનાના પગારમાંથી થોડું થોડું બચાવે છે. તે કોઈ દેખાડો નથી કરતો. તેની કાર જૂની છે, મોબાઈલ બેઝિક છે, પરંતુ તેની બચત સતત વધી રહી છે. વર્ષો પછી તે કોઈ પણ શોરબકોર વગર કરોડપતિ બની જાય છે. લોકો આશ્ચર્યચકિત થાય છે, અરે, આ તો બહુ સાદું જીવન જીવતો હતો. પરંતુ તેમને તેની દરેક નાની ઘનશેમાં છુપાયેલી નાણાકીય બુદ્ધિમત્તા દેખાતી નહોતી. ફ્રુગાલિટી એટલે કે મિતવ્યયિતા ફક્ત ઓછો ખર્ચ કરવો નથી, આ એક માઇન્ડસેટ છે. આ તે વિચારસરણીનું નામ છે જેમાં તમે ટૂંકા ગાળાની ખુશી છોડીને લાંબા ગાળાની સ્વતંત્રતા પસંદ કરો છો. જ્યાં દરેક ઘનશેમાં એ જોવામાં આવે છે કે શું આ વસ્તુ ખરેખર જરૂરી છે કે ફક્ત ઈગોને સંતોષવા માટે છે. એવા લાખો કરોડપતિ છે જે મોટા શહેરોની ચમક દમકથી દૂર નાના ઘરોમાં રહે છે. તેઓ પોતે કરિયાણું ખરીદે છે, પોતાના બાળકોને પૈસાનું મૂલ્ય શીખવે છે અને બિનજરૂરી ખર્ચાઓથી બચે છે. તેમની સમૃદ્ધિ તેમના બેંક ખાતામાં હોય છે, ન કે તેમના કપડાના કબાટમાં કે ઇન્સ્ટાગ્રામ પર. ફ્રુગાલિટી એક કળા છે અને તે સહેલી નથી. જ્યારે આખી દુનિયા તમને શીખવી રહી હોય કે લાઈવ લાઈફ કિંગ સાઇઝ, ત્યારે પોતાને નિયંત્રિત કરવું, પોતાને સાદગી તરફ વાળવું, પોતાના ભવિષ્યને સુરક્ષિત કરવાનો નિર્ણય લેવો, આ જ સાચી હિંમત છે. અમીર બનવાનું સ્વપ્ન દરેક જુએ છે, પરંતુ બલિદાન તે જ આપી શકે છે જે સાચા મિલિયોનેર માઇન્ડસેટ સાથે જીવે છે. કરોડપતિ તે નથી જે ખર્ચ કરે છે, કરોડપતિ તે છે જે દરેક ખર્ચ પાછળની જરૂરિયાત સમજે છે. આવા લોકો જાણે છે કે આજે જો તેઓ થોડી સાદગીથી જીવશે તો કાલે તેઓ પોતાના સપનાનું જીવન જીવી શકશે, કોઈ ટેન્શન વગર, કોઈ દેવું વગર અને કોઈ પસ્તાવો વગર. તો જ્યારે આગલી વખતે કોઈ ભપકાદાર જીવનશૈલી તમને આકર્ષિત કરે, એક ક્ષણ માટે રોકાઈને વિચારો, શું આ જરૂરી છે કે ફક્ત દેખાડાનો ભાગ? કારણ કે સાચી અમીરી ત્યાં હોય છે જ્યાં શાંતિ હોય છે, બચત હોય છે અને જ્યાં દરેક ઘનશેમાં ભવિષ્યની છાયા દેખાય છે.
યાદ રાખો, મિતવ્યયિતા ફક્ત એક આદત નથી, કરોડપતિ બનવાનું સૌથી પહેલું અને સૌથી મજબૂત પગલું છે.
પ્રકરણ ત્રણ, સમય, ઉર્જા અને પૈસા. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા જીવનમાં સૌથી કિંમતી વસ્તુ શું છે? મોટાભાગના લોકો કહેશે પૈસા, પરંતુ સત્ય એ છે કે પૈસા ફરી કમાવી શકાય છે, પરંતુ જે વસ્તુ એકવાર ચાલી ગઈ તે ક્યારેય પાછી નથી આવતી, અને તે છે સમય.
હવે જરા તે માણસની કલ્પના કરો જે દરરોજ સવારે છ વાગ્યા વાગ્યે ઉઠે છે, પોતાને માટે એક મજબૂત રૂટીન બનાવે છે, કામમાં પૂરી એનર્જી લગાવે છે અને રાત્રે પોતાના સપના માટે મહેનત કરીને સૂવે છે. કદાચ તેની પાસે હજી કરોડોની સંપત્તિ ન હોય, પરંતુ તે માણસ એક એવા રસ્તા પર છે જ્યાં એક દિવસ તે શાંતિથી શ્રીમંત બની જશે, કોઈ શો ઓફ વગર, કોઈ બાહ્ય પ્રમાણ વગર. કારણ કે તે જાણે છે કે તેની સૌથી મોટી રોકાણ તેનો સમય અને ઊર્જા છે. અમીર લોકો ફક્ત પૈસાનું મૂલ્ય નથી સમજતા, તેઓ પોતાના સમય અને ધ્યાનની કિંમત સમજે છે. તેઓ દરેક નિર્ણયનું એ રીતે વિશ્લેષણ કરે છે જેમ એક રોકાણકાર કોઈ ડીલનું કરે છે. એક સામાન્ય માણસ જ્યારે વીકેન્ડ પર બિંજ વોચ કરી રહ્યો હોય છે, એક કરોડપતિ માઇન્ડસેટવાળો વ્યક્તિ તે સમયનો ઉપયોગ પોતાની સંપત્તિ વધારવા માટે કરે છે, ભલે તે સ્ટોક માર્કેટ રિસર્ચ હોય, નવી સ્કિલ શીખવી હોય કે પોતાનો બિઝનેસ ગ્રો કરવો હોય. અસલમાં, મિલિયોનેરને જોઈને એવું નથી લાગતું કે તે હરવખત કામ કરી રહ્યા છે, પરંતુ તેમના અંદર એક એવી સ્પષ્ટતા હોય છે જે તેમને વિચલનથી દૂર રાખે છે. તેઓ જાણે છે કે તેમને ક્યાં ના બોલવું છે, કઈ વસ્તુ પર સમય બરબાદ નથી કરવો. તેમના માટે દરેક દિવસ એક મિશન હોય છે, એક તક હોય છે પોતાને વધુ સારા બનાવવા માટે. હવે વાત આવે છે ઉર્જાની. આજકાલની દુનિયામાં દરેક વ્યક્તિ વ્યસ્ત છે, પરંતુ સવાલ એ છે કે આપણે આપણી ઊર્જા કઈ દિશામાં લગાવી રહ્યા છીએ? અમીર લોકો પોતાને નકામી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત નથી કરતા. તેઓ પોતાની ઊર્જા તે વસ્તુઓમાં લગાવે છે જે તેમને વિકાસ તરફ લઈ જાય, ભલે તે કોઈ નવી તક પર કામ કરવું હોય, પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું હોય કે પછી પોતાની નાણાકીય વ્યૂહરચનાને વધુ તીક્ષ્ણ કરવી હોય. અને હવે આવે છે ત્રીજો અને સૌથી સ્પષ્ટ મુદ્દો, પૈસા. પરંતુ અહીં પૈસાને લઈને જે વિચારસરણી છે તે સામાન્ય માણસોથી બિલકુલ અલગ છે. મોટાભાગના લોકો પૈસા કમાયા પછી ખર્ચ કરવા માટે ઉત્સાહિત હોય છે, પરંતુ મિલિયોનેર પોતાના પૈસાનું રક્ષણ કરે છે, તેને પ્લાન કરે છે અને તેને ગુણાકાર કરવા પર ધ્યાન આપે છે. તેમના માટે પૈસા ફક્ત વૈભવી વસ્તુઓ ખરીદવાનું સાધન નથી, પરંતુ સ્વતંત્રતાનું સાધન છે, તે સ્વતંત્રતા જે તેમને કોઈના હાથ નીચે કામ કરવાથી કે કોઈની પરવાનગી માંગવાથી બચાવે છે.
આવા લોકો દરેક નિર્ણય પર વિચારે છે, શું આ મારા સમયને યોગ્ય છે? શું આ કામથી મને લાંબા ગાળાનો ફાયદો મળશે? શું આ પ્રયાસ મારી ઉર્જાને લાયક છે?
હવે તમે પોતાને પૂછો, શું તમે પણ તમારી લાઈફ આવી જ રીતે જીવી રહ્યા છો કે તમારો સમય સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતા પસાર થઈ રહ્યો છે? શું તમારી એનર્જી એવા લોકોને ખુશ કરવામાં જઈ રહી છે જે તમારી જિંદગીમાં કોઈ મૂલ્ય ઉમેરતા નથી? શું તમે તમારા પૈસાને વિચાર્યા વગર ખર્ચ કરી દો છો, ફક્ત બીજાને પ્રભાવિત કરવા માટે? મિલિયોનેર માઇન્ડસેટવાળો માણસ પોતાની દરેક ક્ષણને ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરે છે. તે દરરોજ પોતાના લક્ષ્યો સાથે જોડાય છે. તે જાણે છે કે જો સમય આજે બરબાદ થયો તો કાલે તેની કિંમત ખૂબ ભારે પડશે. તો જો તમે પણ ઈચ્છો છો કે તમારી મહેનત ફક્ત એમી કે ખર્ચાઓમાં ન જાય, જો તમે પણ ઈચ્છો છો કે તમારી એનર્જી તમારા સપનાનું ઈંધણ બને અને તમારા પૈસા તમારી સુરક્ષા, તો જરૂર છે કે તમે આજથી જ પોતાના સમય, ઊર્જા અને પૈસાને પવિત્ર માનો. તેમને આમ જ કોઈપણ વિચલન, વ્યક્તિ કે ટ્રેન્ડ પર બગાડો નહીં.
યાદ રાખો, અમીરી ભપકાદાર જીવનશૈલીથી નથી આવતી. અમીરી તે વિચારસરણીથી આવે છે જે દરેક દિવસને રોકાણની જેમ જુએ છે. અને આ જ વિચારસરણી તમને પણ the millionaire next door બનાવી શકે છે, શાંતિથી, સ્થિરતાથી, મજબૂતાઈથી.
તો હવે નિર્ણય તમારો છે, તમે તમારો સમય ક્યાં ખર્ચ કરવાના છો?
પ્રકરણ ચાર, તમે તે નથી જે તમે ચલાવો છો. દરેકનો સપનું હોય છે કે એક દિવસ તે પણ એક ચમકતી કારમાં બેસે, મોટા રસ્તાઓ પર ઝડપથી નીકળે અને લોકો તેને જોઈને કહે કે તે જરૂર અમીર હશે. પરંતુ શું એક વૈભવી કાર ખરેખર અમીરીનો સાચો ચહેરો છે? શું મર્સિડીઝ, બીએમડબલ્યુ કે ઔડીની ચાવી હાથમાં હોવી જ નાણાકીય સફળતાની ઓળખ છે? આ જ વિચાર તો આજની સૌથી મોટી ભૂલ છે અને આ જ વિચારસરણીએ લાખો લોકોને ફક્ત દેખાડાની દોડમાં હોમી દીધા છે, સાચી દોલતથી દૂર કરી દીધા છે. કલ્પના કરો એક નાના શહેરના એકાઉન્ટન્ટની જે એક જૂની ટોયોટા ચલાવે છે, સાદા કપડાં પહેરે છે અને ક્યારેય બ્રાન્ડેડ વસ્તુઓ પાછળ નથી ભાગતો. લોકો તેને સામાન્ય સમજે છે, તેની જીવનશૈલીને બોરિંગ કહે છે. પરંતુ તે જ માણસના બેંક ખાતામાં લાખોની બચત છે, તેની પાસે ઘણા રોકાણો છે અને સૌથી જરૂરી વાત, તે સંપૂર્ણપણે દેવામુક્ત છે. હવે બીજી બાજુ એક વ્યક્તિ છે જે દર બીજા દિવસે સોશિયલ મીડિયા પર પોતાની નવી ગાડીની તસવીર મૂકે છે, વીકેન્ડ પર ક્લબ્સમાં પાર્ટી કરે છે અને બ્રાન્ડેડ કપડામાં પોતાને કરોડપતિ બતાવવાનો પ્રયાસ કરે છે. પરંતુ દર મહિને તેની ઈએમઆઈ, ક્રેડિટ કાર્ડ બિલ અને લોનનો બોજ તેને અંદરથી ખોખલો કરતો જાય છે. સચ્ચાઈ એ જ છે કે દુનિયાના સૌથી વધુ સેલ્ફ મેડ મિલિયોનેર્સ ભપકાદાર જીવન નથી જીવતા. તેઓ પોતાની નાણાકીય ઉર્જાને દેખાડામાં નહીં, ભવિષ્ય નિર્માણમાં લગાવે છે. તેમનો ઉદ્દેશ્ય હોય છે સ્વતંત્રતા, તે સ્વતંત્રતા જે ત્યારે મળે છે જ્યારે કોઈ પૈસાની ચિંતાથી મુક્ત હોય છે, જ્યારે પસંદગીઓ બળજબરીથી નહીં પણ મુક્તપણે કરવામાં આવે છે. તેઓ લોકો જાણે છે કે એક મોંઘી કાર ક્યારેય તેમની કિંમત નિર્ધારિત કરી શકતી નથી, કારણ કે સંપત્તિ શાંતિમાં પાંગરે છે અને દેખાડો અવારનવાર ગરીબીની નિશાની હોય છે. કેટલાય લોકો ફક્ત સમાજમાં પોતાની છબી માટે લાખોનું દેવું લઈ લે છે. તેઓ મોંઘી ગાડી લઈને ટ્રાફિકમાં ફસાય છે, પરંતુ અસલમાં તેમની પાસે ઘરે લાવવા સુધીના પૈસા નથી હોતા. બીજી તરફ, એક મિલિયોનેર પોતાની જૂની પિકઅપ ટ્રકથી કામ પર જાય છે અને તે જ ટ્રકના દમ પર તેણે પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. આ આખી વિચારસરણીનો સાર ફક્ત એટલો જ છે: તમે તે નથી જે તમે ચલાવો છો, તમે તે છો જે તમે બચાવો છો, રોકાણ કરો છો અને સમજદારીથી પોતાની પ્રાથમિકતાઓ નક્કી કરો છો. સાચી અમીરી દેખાડાથી નહીં, શિસ્તથી આવે છે. તે લોકો જે દરેક ખર્ચ પહેલા વિચારે છે, જે જરૂરિયાત અને ચાહત વચ્ચેનો ફરક સમજે છે, તે જ લોકો અસલમાં નાણાકીય સ્વતંત્રતા તરફ આગળ વધે છે. તો આગલી વખતે જ્યારે તમે પોતાના માટે કોઈ ગાડી કે વૈભવી વસ્તુ ખરીદવાનું સ્વપ્ન જુઓ, ત્યારે પોતાને એક સવાલ જરૂર પૂછો: શું આ વસ્તુ મારી નાણાકીય વૃદ્ધિને આગળ વધારી રહી છે કે ફક્ત મારા ઈગોને કામચલાઉ સંતોષ આપી રહી છે? આ વિડિયો ફક્ત એક પુસ્તકની વાત નથી કરી રહ્યો, આ તમને તે માઇન્ડસેટ સાથે જોડી રહ્યો છે જે તમને પણ એક દિવસ the millionaire next door બનાવી શકે છે, કોઈ દેખાડા વગર, પૂરી સાદગીમાં, પૂરા આત્મસન્માન સાથે.
હવે જરા વિચારો, શું તમે તે છો જે તમે ચલાવો છો કે તમે તે છો જે તમે વિચારો છો? પ્રકરણ પાંચ, આર્થિક દેખભાળની બીમારી. તમે કદાચ જોયું હશે કે એક પિતા જે પોતાના દીકરાને દર મહિને પૈસા મોકલે છે જેથી તેનું જીવનધોરણ જળવાઈ રહે. એક માતા જે પોતાની દીકરીની દરેક જરૂરિયાત માટે તૈયાર રહે છે, ભલે તે લગ્ન હોય, કારનો હપ્તો હોય કે કોઈ બ્રાન્ડેડ વસ્તુ ખરીદવી હોય. આ બધું જોવામાં ખૂબ પ્રેમભર્યું લાગે છે, ખૂબ કાળજીભર્યું લાગે છે. પરંતુ જરા રોકાઓ, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ કાળજી અસલમાં તે બાળકને નાણાકીય રીતે સ્વતંત્ર બનાવી રહી છે કે ધીમે ધીમે તેને નબળું પાડી રહી છે? આ વાર્તા એક એવી જાળની છે જે ખૂબ સૂક્ષ્મ છે, દેખાતી નથી, પરંતુ ધીમે ધીમે જીવનને જકડી લે છે. તેનું નામ છે ઇકોનોમિક આઉટપેશન્ટ કેર, એટલે કે તે આર્થિક મદદ જે માતા પિતા વારંવાર કરતા રહે છે, તે વિચાર્યા વગર કે તેની લાંબા ગાળાની અસર શું થશે. આ માનસિકતા પાછળ ઈરાદો તો હંમેશા સારો હોય છે. આપણે પોતાના બાળકોને સૌથી સારું આપવા માંગીએ છીએ. આપણે જ્યારે મુશ્કેલીઓ જોઈ છે તો તેમને શા માટે સહન કરવા દઈએ? પરંતુ આ વિચાર, આ ભાવના ઘણીવાર બાળકની વિચારવાની, સંઘર્ષ કરવાની અને આગળ વધવાની ક્ષમતાને સંપૂર્ણપણે ખતમ કરી દે છે. એક ઉદાહરણ લો. એક છોકરો છે જે સરેરાશ નોકરી કરે છે, પરંતુ દર વીકેન્ડ વૈભવી આઉટિંગ્સ પર જાય છે, એમી પર ગાડી ચલાવે છે અને દર વર્ષે નવી બ્રાન્ડેડ વોચ પહેરે છે. પૂછો કે પૈસા ક્યાંથી આવે છે, તો જવાબ હશે, ડેડ મોકલી આપે છે. શું આ સફળતા છે કે એક પ્રકારની અદૃશ્ય નિર્ભરતા જે ક્યારેય વ્યક્તિને પોતાના દમ પર કંઈ કરવા દેતી જ નથી? ઇકોનોમિક આઉટપેશન્ટ કેર એક એવું ઝેર છે જે મીઠું છે અને તેથી વધુ ખતરનાક છે. બાળકો જે વારંવાર નાણાકીય મદદ મેળવે છે, તે જોખમ લેવાનું છોડી દે છે, બજેટ બનાવતા નથી શીખતા, સંપત્તિ નિર્માણને ગંભીરતાથી નથી લેતા અને બચતને ગૌણ માને છે. તેમને લાગે છે કે જ્યારે જરૂર પડશે ત્યારે મમ્મી પપ્પા છે ને. પરંતુ તે એ ભૂલી જાય છે કે આ સેફ્ટી નેટ તેમને ક્યારેય ઉડવા દેશે નહીં. માતા પિતાની પેઢી જે સખત મહેનત અને બલિદાનથી આગળ વધી હોય છે, તે પોતાના બાળકોને સંઘર્ષથી બચાવવા માંગે છે. પરંતુ આ જ વિચાર અવારનવાર બાળકોની પાંખો કાપી નાખે છે. તેઓ કમ્ફર્ટ ઝોનમાં એટલા ગૂંચવાઈ જાય છે કે વૃદ્ધિની આગ જ બુઝાઈ જાય છે. તેમને પૈસાની કિંમત તો ખબર હોય છે, પરંતુ તેને મેળવવાની મહેનતની કોઈ સમજ હોતી નથી. અને બીજી તરફ તે બાળકો હોય છે જેમને ક્યારેય આ પ્રકારની સતત આર્થિક સહાય મળી નથી હોતી. તેઓ દરેક પગલું પોતે વિચારે છે, પોતે મેનેજ કરે છે અને નાની કમાણીથી પણ મોટી સંપત્તિ ઊભી કરી દે છે. આ જ લોકો અસલમાં the millionaire next door બને છે, કારણ કે તેમને ક્યારેય રેડીમેડ સોલ્યુશન્સ આપવામાં આવ્યા નથી. તેમને સમસ્યાઓ ઉકેલવાનું શીખવવામાં આવ્યું. આ અધ્યાય આપણને એક ઊંડી શીખ આપે છે કે નાણાકીય સહાય આપવી ખોટું નથી, પરંતુ દર વખતે કોઈની જવાબદારી ઉઠાવવી, તેમને પોતાના પગ પર ઊભા રહેવાથી રોકી દેવા, આ અમીરીની નહીં, નિર્ભરતાની શરૂઆત છે. સંપત્તિ ફક્ત પૈસાથી નથી બનતી, માઇન્ડસેટથી બને છે. અને જ્યારે આપણે પોતાના બાળકોને વારંવાર પૈસાનો સહારો આપીએ છીએ, ત્યારે આપણે અજાણતામાં તેમના માઇન્ડસેટને નબળો પાડી દઈએ છીએ.
તેથી, જો તમે એક માતા પિતા છો તો વિચારો, શું તમારી મદદ તમારા બાળકની તાકાત બની રહી છે કે તેની નબળાઈ? અને જો તમે પોતે તે મદદ લઈ રહ્યા છો તો એકવાર પોતાના અંદર ઝાંખો, શું તમે ખરેખર તે મદદ વિના ઊભા રહી શકો છો? The truth is harsh but potent. Financial freedom only comes when a person takes responsibility for their decisions, struggles for their goals, and learns from their mistakes. ત્યારે જ તે પોતાની ખુદની સંપત્તિ બનાવી શકે છે અને તે જ બની શકે છે આગામી મિલિયોનેર નેક્સ્ટ ડોર.
વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો કે શું તમે કે તમારી આસપાસ કોઈ એવું છે જે આ આર્થિક દેખભાળની બીમારીથી ઝઝૂમી રહ્યું છે.
પ્રકરણ છ, કૌટુંબિક મદદ કે નુકસાન? એક માતા પિતા પોતાના બાળકો માટે બધું જ કરવા માંગે છે, સારું શિક્ષણ, સારું જીવન અને એક એવું ભવિષ્ય જેમાં કોઈ તકલીફ ન હોય. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ક્યારેક ક્યારેક આપણી આપેલી મદદ જ આપણા બાળકોના સપનાની સૌથી મોટી દુશ્મન બની જાય છે? વિચારો, એક પિતાએ પોતાની આખી જિંદગીની કમાણીમાંથી પોતાના દીકરાને વારંવાર પૈસા આપ્યા, ઘર ખરીદવા માટે, ગાડી લેવા માટે, અહીંયા સુધી કે દર મહિનાની નાની મોટી જરૂરિયાતો માટે પણ. દીકરાએ ક્યારેય પોતે ઊભા રહેવાનું શીખ્યું નહીં, ક્યારેય પોતાની ભૂલોમાંથી શીખવાનો મોકો જ ન મળ્યો, કારણ કે દર વખતે જ્યારે તે પડ્યો ત્યારે કોઈ બીજાએ તેને પકડી લીધો. આ વાર્તા કોઈ એક પરિવારની નથી, આ સેંકડો, હજારો પરિવારોની વાસ્તવિકતા છે. The millionaire next door નો આ ભાગ એક એવી સચ્ચાઈને ઉજાગર કરે છે જેને સમાજ અવારનવાર અવગણી દે છે: ઇકોનોમિક આઉટપેશન્ટ કેર, એટલે કે તે આર્થિક મદદ જે માતા પિતા પોતાના પુખ્ત બાળકોને વારંવાર આપતા રહે છે, ભલે તેની જરૂર ન હોય કે તે ફાયદાકારક ન હોય. સાંભળવામાં આ મદદ પ્રેમાળ લાગે છે, પરંતુ અસલમાં આ એક એવી જાળ છે જેમાં બાળકો પોતે પોતાના પગ પર ઊભા રહેવાની ક્ષમતા ગુમાવી બેસે છે. ઘણીવાર માતા પિતા એવું વિચારીને પૈસા આપે છે કે તેનાથી તેમના બાળકો વધુ સુરક્ષિત રહેશે, તેમને સંઘર્ષ કરવો નહીં પડે. પરંતુ આ જ તો અસલ સમસ્યા છે. જ્યારે તમે તમારા બાળકોને સંઘર્ષથી દૂર રાખો છો, ત્યારે તમે તેમને જીવનની સૌથી જરૂરી કુશળતાથી દૂર કરી દો છો, નાણાકીય જવાબદારી. અને જ્યારે આ કુશળતા નથી હોતી, તો ભલે કેટલી પણ દોલત કેમ ન આપી દેવામાં આવે, તે બધી એક દિવસ ખતમ થઈ જાય છે. એક અમીર દંપતીની વાર્તા યાદ કરો, જેમનો દીકરો ખૂબ જ વૈભવી જીવનશૈલી જીવતો હતો, ડિઝાઇનર કપડાં, વીકેન્ડ પાર્ટીઓ, વૈભવી વેકેશન્સ, બધું જ. પરંતુ આ બધું તેના પોતાના પૈસાથી નહોતું, તેની પાછળ ઊભા હતા તેના માતા પિતા, જે દર વખતે તેનું ક્રેડિટ કાર્ડ બિલ ભરતા હતા. પરિણામ એ આવ્યું કે દીકરો ન પોતે પૈસા કમાઈ શક્યો, ન તેની કદર કરી શક્યો. જ્યારે માતા પિતા વૃદ્ધ થયા, સંસાધનો ઓછા થયા, તો એ જ દીકરો સૌથી પહેલા તેમને બોજ સમજવા લાગ્યો. અહીં લેખકે આપણને એ સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે જરૂરી નથી કે તમે પોતાના બાળકોને પૈસાની મદદથી પ્રેમ બતાવો. સાચો પ્રેમ તેમને શીખવવામાં છે કે કેવી રીતે તેઓ પોતાના નિર્ણયો પોતે લે, કેવી રીતે પોતે કમાય, પોતે બચાવે અને પોતાના માટે ઊભા રહે. જે માતા પિતા પોતાના બાળકોને સતત નાણાકીય ભેટો આપે છે, તે અવારનવાર એ ભૂલી જાય છે કે તેઓ તેમને નિર્ભર બનાવી રહ્યા છે, આત્મવિશ્વાસવાળા નહીં.
અસલમાં સૌથી મોટા કરોડપતિ તે નથી હોતા જે પોતાના બાળકોને દર વખતે ભેટ આપે છે, પરંતુ તે હોય છે જે પોતાના બાળકોને પૈસાનું મૂલ્ય શીખવે છે. તેઓ તેમને સ્વતંત્રતા આપવા માંગે છે, ન કે વારસાથી ભરેલું બેંક ખાતું. જો એક દીકરો કે દીકરી પોતે મહેનત કરીને કંઈક હાંસલ કરે છે, તો તેમાં જે આત્મસન્માન હોય છે તે દુનિયાના કોઈપણ ચેકથી મોટું હોય છે. તો હવે જ્યારે તમે પોતાના બાળકો માટે કોઈ આર્થિક મદદ કરવા જાવ, તો એકવાર પોતાને જરૂર પૂછો, શું હું તેમને સક્ષમ બનાવી રહ્યો છું કે ફક્ત સુવિધા આપી રહ્યો છું? કારણ કે સુવિધા ક્ષણિક હોય છે, પરંતુ ક્ષમતા જીવનભરનું વરદાન છે. આ અધ્યાય ફક્ત એક ચેતવણી નથી, આ એક આમંત્રણ છે, એક નવા રીતે પેરેન્ટિંગને જોવાનું, જ્યાં મદદનો અર્થ છે સશક્તિકરણ, ન કે હક. તમે પોતાના બાળકોના સૌથી મોટા સમર્થક જરૂર બનો, પરંતુ યાદ રાખો, સપોર્ટનું સૌથી શ્રેષ્ઠ રૂપ છે તેમને ઊભા રહેતા શીખવવું, ન કે હંમેશા ગોદમાં ઉઠાવી રાખવા. આ જ છે તે મિલિયોનેર માઇન્ડસેટ જે ફક્ત સંપત્તિ નહીં, પરંતુ સમજદારીનો પણ વારસો આપે છે. આ જ છે સાચી અમીરી. પ્રકરણ સાત, પોતાનો ખાસ ક્ષેત્ર શોધો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે અમીર લોકો કોઈ જાદુ નથી કરતા? તેમની પાસે કોઈ ગુપ્ત ફોર્મ્યુલા નથી હોતો, કોઈ ચમત્કારિક વારસો નથી હોતો અને ન તો કોઈ સુપરપાવર. છતાં તેઓ એક એક પગલું વિચારીને રાખે છે, પોતાના ઘનશ્યોને એટલી ઊંડાઈથી લે છે કે તેમના જીવનનો દરેક હિસ્સો નાણાકીય સફળતા તરફ વળી જાય છે. અને તેની અસલ વજૂદ હોય છે તેમનો નિશ, નીચે, એટલે કે તેમનો ખાસ ક્ષેત્ર જ્યાં તેઓ ફક્ત કામ નથી કરતા, પરંતુ ઉત્કૃષ્ટતા હાંસલ કરે છે.
કલ્પના કરો એક એવા માણસની જે કોલેજમાં સરેરાશ વિદ્યાર્થી હતો, ન કોઈ મોટી ડિગ્રી, ન કોઈ મોટા સપના.
પરંતુ તેને એક વસ્તુ ખૂબ ગમતી હતી, જૂના ફર્નિચરને સુધારવું અને વેચવું. લોકો વિચારતા હતા કે આનાથી ભલો કોણ અમીર બને છે? પરંતુ તેણે તે નાના કામમાં એટલી મહેનત, એટલું ફોકસ અને સુસંગતતા દેખાડી કે થોડા જ વર્ષોમાં તે એક ફર્નિચર રિસ્ટોરેશન કંપનીનો માલિક બની ગયો, કરોડોનું ટર્નઓવર, ડઝનબંધ કર્મચારીઓ અને સેંકડો લોયલ કસ્ટમર્સ. આ કોઈ મૂવીની વાર્તા નથી, પરંતુ આવા હજારો રિયલ લાઈફ મિલિયોનેર્સની વાર્તા છે, જેમને સ્ટેનલીએ પોતાના પુસ્તકમાં અભ્યાસ કર્યા છે. સંપત્તિનું રહસ્ય ભપકાદાર વિચારોમાં નથી છુપાયેલું, પરંતુ તે સામાન્ય રસ્તાઓમાં હોય છે જેને દુનિયા અવગણી દે છે. એક પ્લમ્બર, એક યુઝ્ડ કાર ડીલર, એક વેલ્ડિંગ શોપનો માલિક, જ્યારે તેઓ પોતાની ફિલ્ડમાં માસ્ટર બને છે, પોતાના ક્રાફ્ટમાં પૂર્ણતા લાવે છે, તો ત્યાંથી જ તેમની નાણાકીય સ્વતંત્રતાની યાત્રા શરૂ થાય છે. સચ્ચાઈ એ જ છે કે મોટાભાગના મિલિયોનેર્સ કોઈ હોટ ટ્રેન્ડને ફોલો નથી કરતા, તેઓ કોઈ બીજાની સફળતાની નકલ નથી કરતા. તેઓ પહેલા પોતાને સમજે છે, પોતાના રસ, પોતાની શક્તિ અને પોતાના માર્કેટને. પછી તેના પર એક મજબૂત પાયો બનાવે છે. તેમને આ વાતથી ફરક નથી પડતો કે તેમનો બિઝનેસ ચમકદાર છે કે નહીં, તેઓ એ જાણે છે કે અમીરી દેખાડાથી નહીં, મૂલ્ય આપવાથી આવે છે.
કેટલાય લોકો હોય છે જે એક કામ શરૂ કરે છે, પરંતુ જ્યારે તેમને તેમાં ઝડપથી સફળતા નથી મળતી તો તેઓ બીજો રસ્તો પકડી લે છે, અને પછી ત્રીજો, પછી ચોથો, આખરે કંઈ પણ બની શકતું નથી. પરંતુ જે સાચા મિલિયોનેર્સ હોય છે, તે એક જ રસ્તા પર ટકી રહે છે. તેઓ પોતાના કામને એટલી સારી રીતે કરે છે કે લોકો તેમને અવગણી શકતા જ નથી. અને આ જ હોય છે તેમનો નિશ, તેમનો ખુદનો બનાવેલો સામ્રાજ્ય. આજની દુનિયામાં સોશિયલ મીડિયા પર હર જગ્યાએ એ જ દેખાય છે: "Follow your passion, get rich quick, start this business and earn એક લાખ પર મંથ." પરંતુ વાસ્તવિકતા એ છે કે જે કામમાં તમે ખરેખર સારા છો અને જેમાં તમે લોકોની જરૂરિયાત પૂરી કરી શકો છો, તે જ તમારો સાચો નિશ છે, તે જ તમારી મિલિયોનેર બનવાની દિશા છે.
કલ્પના કરો, જો તમે દરરોજ તે એક સ્કિલને પોલિશ કરતા જાઓ જે તમને પસંદ છે અને જેમાં માર્કેટની જરૂરિયાત છે, તો શું તમે ખુદનું સામ્રાજ્ય ઊભું નહીં કરી શકો?
આ જ તે વિચારસરણી છે જે મિલિયોનેર નેક્સ્ટ ડોર વાળા લોકો રાખે છે. તેમનો બિઝનેસ ભલે કોઈ નાના શહેરના કોઈ ખૂણામાં હોય, પરંતુ તેમનો એપ્રોચ વર્લ્ડ ક્લાસ હોય છે. તેમની પાસે કોઈ મોટી એમબીએ ડિગ્રી નથી હોતી, પરંતુ તેમની પાસે હોય છે માર્કેટની ઊંડી સમજ. તેઓ ટ્રેન્ડ્સ કરતાં પોતાની અંતર્જ્ઞાન, ગટ ફીલિંગ અને અનુભવ પર વિશ્વાસ કરે છે. અને સૌથી જરૂરી વાત, તેઓ વિચલનથી દૂર રહે છે. તેમને ખબર હોય છે કે તેમનું કામ જ તેમની શક્તિ છે અને તે જ તેમને નાણાકીય સ્વતંત્રતા આપશે. તો જો તમે પણ ઈચ્છો છો કે તમારી જિંદગીમાં સંપત્તિ આવે, ન ફક્ત પૈસાના રૂપમાં, પરંતુ સન્માન અને શાંતિના રૂપમાં, તો પોતાના તે ખાસ ક્ષેત્રને શોધો. તે કામ જેમાં તમે સમય ભૂલી જાવ છો, તે મહેનત જેમાં તમને થાક નથી લાગતો. ત્યાંથી જ શરૂ થાય છે તમારી સાચી મિલિયોનેર યાત્રા. આ વિડીયોને અહીં જ સમાપ્ત થયેલો ન માનો, પરંતુ તેને તમારા અંદર એક શરૂઆત માનો, એક ટર્નિંગ પોઈન્ટ જ્યાંથી તમે તમારી નાણાકીય નિયતિ પોતે લખી શકો છો. તમારા તે નાના વિચાર, તે નાના રસને હળવાશથી ન લો. તે જ તમારું ભવિષ્ય બદલી શકે છે. અને યાદ રાખો, સાચી અમીરી તાજ અને મુગટ પહેરવાથી નહીં, પરંતુ પોતાના હિસ્સાની દુનિયાને બહેતર બનાવવાથી આવે છે. વિડિયો પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે અમે લાવતા રહીશું આવી જ કિતાબોની ઊંડાઈથી નીકળેલી સચ્ચાઈઓ તમારા પર્સનલ ગ્રોથ અને નાણાકીય સ્વતંત્રતા માટે. આભાર.